નમસ્કાર. આજ રોજ તાલુકા કક્ષાના વિજ્ઞાન પ્રદર્શનમાં કાટકોઈ મુકામે જે બાળ વૈજ્ઞાનિકો ભાગ લીધો, તેમાં આપણા તાલુકાના અને વડોદરાના ઘણા બધા દાતાઓએ આપણને ખૂબ મોટું દાન આપ્યું છે, જેમાં શારદા અભિનવ ટ્રસ્ટ વડોદરા દ્વારા અત્રે ભાગ લેનાર તમામ બાળકોને, એટલે કે ધોરણ 6થી 8ના તમામ બાળકોને સ્કૂલ બેગ આપ્યું છે અને ધોરણ 3થી 5ના તમામ બાળકોને લંચ બોક્સ આપ્યું છે, જે બદલ હું શારદા અભિનવ ટ્રસ્ટ વડોદરાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ તબક્કે અમારા બાળકોને ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી પ્રોત્સાહિત કર્યા અને દાતાએ ભૂતકાળમાં પણ અમારી ઘણી બધી શાળાઓને પગરખા, સૂકામેવા, સ્ટેશનરી, કપડાં, આ બધું ખૂબ મોટી સંખ્યામાં ઘણી બધા બાળકોને લાભાર્થી બનાવ્યા છે, જે બદલ હું સમગ્ર તાલુકા વતી તેમનો આભાર વ્યક્ત કરું છું. ફરીથી પણ ક્યારેક અમારે આવા કાર્યક્રમ અથવા તો બાળકોની જરૂરિયાત ઊભી થાય તો આ દાતાઓ અમને અવિરતપણે તેઓનું ફૂલ નહીં તો ફૂલની પાંખડી દાન સ્વરૂપે આપે તેવી અપેક્ષા છે. સમગ્ર શિક્ષા ટીમ વતી હું તેઓ સૌ આયોજકોનો અને દાતાઓનો આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.